નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન યોજનાના 2000ના 19મા હપ્તાને લઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન છે કે દુદાભાઈ, અમે અમારું જ્યારે પી એમ કિસાન સ્ટેટસ ચેક કરીએ તો ત્યાં જે હપ્તાની કોલમ આપણને જોવા મળે છે, એ હપ્તાની કોલમમાં અમને 18મા હપ્તાનું ઓપ્શન ત્યાં જોવા મળે છે, 19મો હપ્તાનું ઓપ્શન અમને જોવા નથી મળતું. તો અમને 19મો હપ્તો કેમ નથી મળવા પાત્ર? ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહે છે કે અમને 17મા હપ્તાનું ત્યાં ઓપ્શન જોવા મળે છે, 19મા હપ્તાનું ઓપ્શન જોવા નથી મળતું, તો અમને 19મો હપ્તો કેમ નથી મળવા પાત્ર? તો મિત્રો, વાસ્તવમાં તમને જે આ 19મો હપ્તો છે એ 100% મળવા પાત્ર છે, પણ ફક્ત આપને ખ્યાલ નથી. આપના મનમાં આ હપ્તાને લઈ અને ગેરસમજણ છે. એટલે મિત્રો, જે તમારે આ પી એમ કિસાન યોજનાના 2000ના 19મા હપ્તાને લઈ અને તમારા મનમાં જે ગેરસમજણ છે એ ગેરસમજણ હું દૂર કરવાનો છું આજના આ વિડીયોમાં. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અહીંયા આપણે એક ખેડૂત મિત્રોનું પી એમ કિસાન જે સ્ટેટસ છે એનો જે ઇમેજ છે, સ્ક્રીનશોટ છે, એ અહીંયા હું તમને બતાવી રહ્યો છું. તો મિત્રો, તમારા મનમાં જે 19મા હપ્તાને લઈને ગેરસમજણ છે એ હું અહીંયા અત્યારે આ જે સ્ક્રીનશોટ છે એ તમને બતાવીને તમારા મનમાં જે ગેરસમજણ છે એ દૂર કરું છું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એક ખેડૂત મિત્ર છે, એમનું આ જે હપ્તાની કોલમ છે એ આપણે અહીંયા ઓપન કરીને બેઠા છીએ તમારી સામે. તો અહીંયા જે આ ખેડૂત મિત્ર છે એમને જે હપ્તાની કોલમ છે ત્યાં 18મા હપ્તાનું ઓપ્શન અહીંયા આપણને જોવા મળી રહ્યું છે અને અહીંયા લખેલું છે એફટીઓ પ્રોસીડ યસ અને પેમેન્ટ સ્ટેટસમાં waiting for approval by state લખેલું છે. જો અહીંયા એફટીઓ પ્રોસીડ યસ અને પછી પેમેન્ટ ડન લખેલું હોત તો આ જે 18મો હપ્તો છે એમને મળી ગયેલો હોત, પણ એમને જે આ 18મો હપ્તો છે એ મળેલો નથી, હવે મળવાનો છે, કારણ કે અહીંયા પેમેન્ટ જે સ્ટેટસ છે એ waiting for approval by state બતાવે છે, એટલે આ હપ્તો છે એ હવે મળવાનો છે. તો મિત્રો, આ હપ્તો હવે મળવાનો છે અને અહીંયા 18 લખેલું છે, 18 જે 18મો હપ્તો છે એ અહીંયા લખેલો છે. તો આ જે 18મો હપ્તો છે એ 18મો હપ્તો જે હવે આવવાનો છે એ જ હપ્તો છે. એ આજે હવે 19મો હપ્તો આવવાનો છે ને એ જ હપ્તો છે, પણ અહીંયા 18 લખવામાં આવ્યું છે. તો મિત્રો, તમે કહેશો કે તો 19મો હપ્તો મળવા પાત્ર છે તો પછી કેમ અહીંયા 18 લખવામાં આવ્યું છે? તો મિત્રો, 18 એટલા માટે લખવામાં આવ્યું છે કે જે આ ખેડૂત છે એ ખેડૂતે પીએમ કિસાનમાં રજિસ્ટ્રેશન ક્યારે કરાવ્યું છે કે જ્યારે પી એમ કિસાન યોજના ચાલુ થઈ અને એક હપ્તો મળી ગયો ખેડૂતોને, એના પછી એમણે આ રજિસ્ટ્રેશન કરાવ્યું છે પીએમ કિસાનમાં. એટલે એક હપ્તો લેટ રજિસ્ટ્રેશન કરાવવાને કારણે એમને અહીંયા અત્યારે 18 જે 18 લખેલું છે એ બતાવે છે, કારણ કે એક હપ્તો મળી ગયો એટલે એના પછી રજિસ્ટ્રેશન કરાવ્યું એટલે એક હપ્તો ગણવામાં આવે, પછી બીજો, ત્રીજો, એમ 18મો હપ્તો જે આ 19મો હપ્તો છે એ 18મો હપ્તો અહીંયા ગણવામાં આવે છે. ધારો કે આ ખેડૂતે 3 હપ્તા મળ્યા પછી જો રજિસ્ટ્રેશન કરાવ્યું હોત તો એમને 16 કે 15 અહીંયા લખેલા હોત, કારણ કે 2-3 હપ્તા પાછળ રજિસ્ટ્રેશન કરાવ્યું. જ્યારથી તમે રજિસ્ટ્રેશન કરાવો છો પી એમ કિસાન યોજનામાં, તમે જ્યારથી ફોર્મ ભરો છો, તમારું ફોર્મ જ્યારથી મંજૂર થાય છે ત્યારથી તમારો એક હપ્તો ગણવામાં આવે છે. પછી 2, 3, 4, 5 એવી રીતના અહીંયા બતાવવામાં આવે છે. તો આ ખેડૂત મિત્ર છે એમણે એક હપ્તો પાછળ રજિસ્ટ્રેશન કરાવ્યું છે એટલે અહીંયા 18મો હપ્તો એમને લખવામાં આવ્યો છે. એટલે આ જે 19મો હપ્તો મળવાનો છે એ જ આ હપ્તો છે, પણ અહીંયા 18 લખવામાં એટલા માટે આવ્યો છે કે એક હપ્તો એમણે પાછળ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે કે એમને અહીંયા 18ની જગ્યાએ 17 લખેલું છે, તો એ ખેડૂત મિત્રો પણ કહે છે કે અમને 19મો હપ્તો નથી મળવા પાત્ર, અહીંયા 17મો હપ્તો જ બતાવે છે. તો મિત્રો, તમે પણ પાછળથી જ રજિસ્ટ્રેશન કરાવ્યું હોય છે. જેમ કે આ એક હપ્તો પાછળ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, તમે જો 17 કર્યું હોય તો 2 હપ્તા પાછળ રજિસ્ટ્રેશન કરાવ્યું, 2 હપ્તા પીએમ કિસાનના ખેડૂતોને મળી ગયા પછી તમે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય એટલે તમને અહીંયા 17 બતાવતો હોય. એવી જ રીતના કોઈ ખેડૂત મિત્રને અહીંયા 16 બતાવતું હોય, કોઈને 15 બતાવતું હોય. ટૂંકમાં જેટલા હપ્તા 5 હપ્તા મળી ગયા હોય અને પછી તમે રજિસ્ટ્રેશન કરાવ્યું હોય તો ત્યાં એ પ્રમાણમાં લખવામાં આવે ક્રમમાં. એટલે આ જે 18મો હપ્તો અહીંયા 18 લખેલું છે અને એફટીઓ પ્રોસીડ યસ બતાવે છે અને પેમેન્ટ સ્ટેટસ જે છે એ waiting for approval by state બતાવે છે. એટલે 100% આ જે ખેડૂત મિત્ર છે એમને આ જે 19મો હપ્તો છે એ મળવાપાત્ર છે અને આ 19મા હપ્તાનો જ સ્ટેટસ છે. ભલે અહીંયા 18 લખવામાં આવ્યું પણ છે 19મો હપ્તો. તો મિત્રો, આશા રાખું છું કે આપને જે મનમાં પી એમ કિસાન યોજનાના 2000ના 19મા હપ્તાને લઈને જે ગેરસમજણ છે એ ગેરસમજણ દૂર થઈ ગઈ છે. તો મિત્રો, આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.